ત્યારે સુરતથી સંદેશ ન્યૂઝ પર મોટા સમાચાર. સુરતમાં આપના વધુ બે કોર્પોરેટર તૂટવાના એંધાણ છે. ધાર્મિક માલવિયાના પત્ની અને આપના કોર્પોરેટર મોનાલી માલવિયા તેમજ વિપક્ષના નેતા પાયલ સાકરિયાને ભાજપમાં લાવવાની કવાયત શરૂ કરવામાં આવી છે. કિરણ ચોક ખાતે મોટું સંમેલન યોજાશે. પાસના આંદોલનકારીઓ કિરણ ચોકમાં ભેગા થશે. પાસના 200 જેટલા આંદોલનકારીઓ ભાજપમાં જોડાશે. કોંગ્રેસના નિલેશ કુંભાણી પણ ભાજપમાં જોડાશે. ત્યારે સુરતમાં મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આપના વધુ બે કોર્પોરેટર તૂટશે. ધાર્મિક માલવિયાની પત્ની છે આપની કોર્પોરેટર, વોર્ડ નંબર 2ના કોર્પોરેટર છે મોનાલી હિરપરા.
પાટીદાર અનામત આંદોલન સમિતિની ગતરોજ મળેલી બેઠકના અંદર બીજો એક મોટો વાત કરવામાં આવી હતી. આ બેઠકના અંદર અલ્પેશ કથિરિયા, ધાર્મિક માલવીયાની હાજરી હતી. આ જે જગ્યા દેખાઈ રહી છે, આ છે સુરતનો કિરણ ચોક વિસ્તાર, જ્યાં વર્ષ 2015માં પાટીદાર અનામત આંદોલનની શરૂઆત કરવામાં આવી હતી. એ જ જગ્યા પરથી પાટીદાર અનામત આંદોલન સમિતિના અને આંદોલનકારીઓ, જેમાં કે અલ્પેશ કથિરિયા, ધાર્મિક માલવિયા, આ તમામ અહીંયાથી ભાજપમાં જોડાશે, જેમાં નિલેશ કુંભાણીની હાજરી અહીંયા હોઈ શકે તેવું સૂત્રો જણાવી રહ્યા છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે આઝમ સાલે, SandeshNews, સુરત.